કલમ ગામે ગટર લાઇનના વિવાદનો અંત આક્ષેપો બાદ યુ-ટર્ન ગટર લાઇનના રજદારે લેખિતમાં સંતુષ્ટિ આપી. વાગરા તાલુકાના કલમગામમાં ગ્રામ પંચાયતની નવી ગટર લાઇન નાખવાની કામગીરીને લઈને ઉબો થયેલો વિવાદ આખરે થાળે પડ્યો છે. થોડા દિવસો પહેલા ગામના કરમતિયા ફળિયા વિસ્તારમાં નવી ગટર લાઇન નાખવાના કામ સાથે સ્થાનિકોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પંચાયતની કામગીરી પર ગંભીર આક્ષેપ કર્યા હતા. સ્થાનિકોનો મુખ્ય આક્ષેપ હતો કે કરમતિયા ફળિયામાં પહેલેથી જે સારી અને ચોક્કસ પગની ગટર લાઇન કરેલી હોવા છતાં તેને તોડ્યા વિના કે બિન કાર્યક્ષમ જાહેર કર્યા વિના લાખો રૂપિયાના ખર્ચે નવી લાઈન નાખવામાં આવી રહી છે ગ્રામજનોએ આ કામગીરીને પ્રજાના પૈસાનો ખુલ્લો દુરુપયોગ ગણાવી હતી વધુમાં સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે આ કામ માત્ર ને માત્ર પંચાયતના એક સભ્યને લાભ પહોંચાડવાના ઈરાદાથી કરવામાં આવ્યું છે અને નવી લાઇન નાખ્યા બાદ પણ ફળિયાના કોઈ પણ વ્યક્તિએ તેમાં કનેક્શન લીધું નથી એક ગ્રામજનોએ એક કડક શબ્દોમાં રજૂઆત કરી હતી કે દર પાંચ વર્ષે સરપંચ બદલાય છે અને સારી ગટર લાઈન પરફોડ કરીને નવી નાખવામાં આવશે અને ગરીબ વર્ગના લોકો વારેઘડિયા ઘડીયા પાઇપલાઈન નાખવાના રૂપિયા ક્યાંથી લાવીએ સ્થાનિકોએ માંગણી કરી હતી કે સરપંચે ખોટી જગ્યા નાણાં નો વેગ કરવાને બદલે જ્યાં ખરેખર જરૂરિયાત હોય ત્યાં પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ પ્રજાના કથિત દુરુપયોગ અને બેદરકારી સામે નાણા ગ્રામજનો એ તાત્કાલિક કામ બંધ કરવા માટે વાઘરા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત માં રજૂઆત કરી હતી જોકે આ સમગ્ર વિવાદ નો નવો વળાંક છે સૂત્રોના જણાવ્યા અનુસાર જેડીઓ સમક્ષ અરજી કરનાર અરજદારે ત્યાં બાદ પંચાયત માં લેખિત માં ખુલાસો આપ્યો છે આ ખુલાસામાં રચદારે જણાવ્યું છે કે તેમને વિકાસના કામો બાબતે પૂછેલા પ્રશ્નોના સંતુષ્ટ જવાબો મળ્યા છે અને તેઓએ પોતાના પંચાયતના ખુલાસા અંગે પોતાની સંતુષ્ટિ વ્યક્ત કરી હતી આલેખિત ખુલાસા બાદ કલમ ગામમાં ગટર લાઇનને લઈને ચાલી રહેલા વિવાદનો અંત આવ્યો છે આ વિવાદ અંગે સરપંચ ચેતનભાઈ જરમભૈયા હીરે પણ સ્પષ્ટતા કરી હતી કે ગટર લાઇનનું કામ યોગ્ય છે અને તેની જરૂરિયાત હતી અને આ વિરોધ માજી સરપંચ દ્વારા રાજકીય કિનાખોરીથી કરવામાં આવ્યો હતો સરપંચના મતે આક્ષેપ કરનાર બેનને પણ સ્થળ પરની ચકાસણી અને તલાટી સમક્ષની વાતચીત બાદ સંતોષકારક જવાબ મળતા હાલમાં વિકાસનું કામ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવ્યું છે હું ચેતનભાઈ જયરામભાઈ આહિર સરપંચ શ્રી ગ્રામ પંચાયત કલમ તાલુકો વાગડા જિલ્લો ભરૂચ અમારા ગામમાં જે ચાલી રહેલા અમુક થોડા દિવસ પહેલાં જે ખોટા પાયા વિહોણ વિડીયો જે વાયરલ થઈ રહેલા છે એની માટે હું ગંભીરતાપૂર્વક એનો વિરોધ કરું છું અને એ ખોટા છે એ હું સાબિત કરવા માટે આપ સમક્ષ રજૂ થયો છું હવે એ જે આક્ષેપ કરવામાં આવેલા છે કે ગટર લાઈન ખોટી છે એ બધી વાત ખોટી છે સરાસર ગટર લાઇન યોગ્ય છે નાખવાની જરૂરિયાત છે અને બિલકુલ સાચી છે હવે જે બેન તમારી ઉપર જે આક્ષેપ લગાવેલા છે એ બેન વિશે તમારે શું કહેવું છે જે તમારા પૂર્વ સરપંચ છે એ એ સરપંચ વિશે તમારે શું કહેવું છે જે તમારી પર જે ખોટા આક્ષેપ લગાવેલા છે કે એ સરપંચ વિશે કંઈ કહેવું નથી એ સરપંચ દસ વર્ષ સત્તા ભોગવેલી છે અને એ સત્તામાંથી દૂર થયા એના એના લીધે એમનું એ આ રીતનું કૃત્ય કરે છે આને દરેક કામમાં એમને અડચણ કરેલી છે ગામના વિકાસના કામની અંદર જે વસ્તુ એમને ના શોભે માજી સરપંચ હોય એટલે એમના મગજમાં એક વસ્તુ હોવી જોઈએ જરૂરી કે ગામ એ આપણું પરિવાર કહેવાય પંચાયત એટલી રાજા ના બની જવાય પંચાયત આપણું ગામ આખું પરિવાર કહેવાય એવી આશા હોવી જોઈએ એ ગામને બદનામ કરવા માટે પંચાયતને બદનામ કરવા માટે એક વખત આવા કૃત્ય કરે છે હવે જે બેને જે આક્ષેપ લગાડેલા એ બેને કંઈક માફી પત્ર તમને લખીને આપેલું હા એમને બે ત્રણ વીસ અન્ડરસ્ટેન્ડિંગ હતી એને અમે કાલે તલાટી સમક્ષ બધું પંચાયત સ્થળ ચકાસણી કરીને એમને જે કંઈ બે ત્રણ વાત હતી નાની નાની એનું શોર્ટ આઉટ કરીને એમને પણ પોતા સંતોષકારક જવાબ આપીને એમને પોતાનો જવાબ પંચાયતમાં આપેલો છે અત્યારે તમારું કામ ચાલુ જ છે વિકાસનું કામ રાબેટા મુજબ ચાલુ જ છે